તો JUNAGADH ભડકાઉ ભાષણનો મામલો સામે આવ્યો છે. મૌલાના મુફ્ત સલમાનના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. બુધવારે સાંજ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, ત્યારે મૌલાના સહિત બે આયોજકોના પણ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તો આ સાથે જ મહત્વનું કહી શકાય કે જૂનાગઢમાં ભડકાઉ ભાષણોનો મામલો છે. મૌલાના મુફ્ત સલમાનના એક દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે. બુધવારે સાંજ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. તો પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જ્યારે કોર્ટે એક દિવસના રિમાન્ડની માંગણી મંજૂર કરી છે. તો મૌલાના સહિત અન્ય બે આયોજકોના પણ રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા.
જે સંવેદનશીલ જે મેટર છે, મૌલાનાને આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવેલા અને ઇન્વેસ્ટિગેશન એજન્સી તરફથી દસ દિવસના રિમાન્ડ માગવામાં આવેલા હતા. આ દસ દિવસના રિમાન્ડની સામે અમે ડિફેન્સ લોયર જે છે શબ્બીરે શેખ એડવોકેટ, શકીલે શેખ મકરાની અને શાજિદ ખાન પઠાણ, એ એમના તરફ, મૌલાના તરફથી અમે આર્ગ્યુમેન્ટ કરવામાં આવેલી હતી અને નામદાર કોર્ટ તરફથી સરકારી વકીલ અને અમારી આર્ગ્યુમેન્ટ સાંભળી અને માત્ર એક દિવસના રિમાન્ડ મંજૂર મંજૂર કરવામાં આવેલા છે. એમાં મુખ્યત્વે અમારી દલીલ એવી હતી કે જે રિમાન્ડ માગવામાં આવેલી છે તે ચોવીસ કલાકથી વધુ કસ્ટડી પોલીસ પાસે છે અને ત્રેસઠ કલાક સુધી કસ્ટડી હતી, એ દરમિયાન ઇન્વેસ્ટિગેશન કરી શકે અને ઇન્ક્વાયરી થઈ શકે, આ ઇનફ ટાઈમ હતો. ત્યાર પછી જે ટ્રાન્ઝિટ રિમાન્ડ આપવામાં આવેલા એમાં ડેસ્ટિનેશનથી ડેસ્ટિનેશન JUNAGADH કાલે ગઈકાલે પાંચ વાગ્યા સુધી આવી ગયેલા હતા, તેમ છતાં નામદાર કોર્ટમાં તેમને રજૂ કરવામાં આવેલા નથી. તેથી વધુ સમય પોતાની કસ્ટડીમાં પોલીસે રાખેલા છે, એટલે એના ઉપર પણ અમારી દલીલ હતી અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે એનું પણ બ્રીચ થયું છે, એ પણ દલીલ હતી. આ બધા મુદ્દા અમારી દલીલ અને સરકારી વકીલને દલીલને ધ્યાનમાં રાખી અને માત્ર એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે.